વેકેશનમાં ફરવા નથી ગયો. મેં જીપો ચલાવી છે, મેં ઝેરોક્સો કાઢી છે, 3 વર્ષ વેઇટરનું કામ કર્યું. અને તમને નવાઈ લાગશે કે પાલનપુરમાં 3 વર્ષ વેઇટરનું કામ કર્યું, અત્યારે અમદાવાદમાં મારી 2 હોટલ છે ને એમાં 300 વેઇટર કામ કરે છે. આ તમને કેમ કહું છું કે મારે કે અહીંયા ચૂંટણી નથી ઊભા રહેવાનું, પણ દીકરા દીકરી હું અહીંયા આવ્યો ને તો હું જોતો તો તમે આવ્યો એટલે તમે બહુ બધી તાળીઓ પાડી. મને એમ લાગ્યું જાણે હું મારા ઘરે આવ્યો, બધા ઓળખતા એવું લાગ્યું મને તો, આમ વચ્ચેથી આવ્યો એટલે. પણ પછી હું અહીં બેઠો ને તો 90%ના મોઢા કેવાય, જીવનમાં મજા નથી, પ્લગમાં આંગળી ઘાલ દેવાની, 5 મિનિટ થાય. તમે આ જુઓ, તમે બધા હસો છો, કેવા લાગો છો, ફેર એન્ડ લવલી જેવા. હમણાં બધા ચિંતામાં, હે હવે શું કરવું? બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કર રોયા. દીકરા દીકરીઓ, 10,000 વર્ષનો ભારતનો સનાતન સંસ્કૃતિનો ઇતિહાસ આપણને ખબર નથી. શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આ દેશને લૂંટીને ગયા, પણ આ દેશમાં એક તાકાત હતી જે સોનાની ચીડિયાભાઈ ઝાલાએ કહ્યું ને, આ દેશ 700 વર્ષ મોગલોએ આપણને લૂંટ્યા, 300 વર્ષ અંગ્રેજો સ્ટીમરો ભરી ભરીને સોનું લઈ ગયા. આજે તમારા મારા બધાના ઘરમાં 25-50 તોલા સોનું છે. આ તાકાત ભારતની છે, તમને ખબર નથી. અને ભાઈએ કહ્યું ને કે હું શું કરું, વિમાન, અરે સાહેબ વિમાન તો બહુ મોડી વાત છે, તમારા સ્કૂલને હું એક મેલ આપીને જઈશ, 5000 શોધો ગુરુત્વાકર્ષણથી માંડી હાલા ન્યૂટનના બાપાએ નથી શું તે બાપા અહીંયા હોધીને ગયા, પહેલાં તો પોતાના નામે ચડાવી દીધું બધું. અહીંથી લૂંટી લૂંટીને લઈ ગયા ચોપડીઓ, અંગ્રેજીનું ગુજરાતીનું અંગ્રેજી સંસ્કૃતનું કરી આપણા પુસ્તકો નાશ પામ્યા. અને આપણને બધું એમ થાય આ લોકોએ કેવું કર્યું, તમને કશું નથી કર્યું. સિંહના બચ્ચા છે સાલા ઘેટાના ટોળામાં ઘૂસી ગયા છે. હું શું કરું પ્લગમાં. અમદાવાદમાં કરસન કાકા છે નિરમા વોશિંગ પાવડરવાળા, સાયકલ પર પાવડર વેચતા હતા, અત્યારે કાકા પાસે 30,000 કરોડ રૂપિયા છે. અને આપણે હું શું કરું? અમારે તો શું છે, બોટાદમાં જન્મ્યા, ગરીબ ઘરમાં જન્મ્યા, કોઈ સપોર્ટ નથી, મરી જાય ને પાર આવે, શું કરવા જીવે છે ભાઈ. દીકરા દીકરીઓ, આપણને કોઈએ સાચી વાત કરી જ નથી. બસ ચલો સ્કૂલ, ચલો 10મું, ચલો 12મું, અને પછી કોલેજ, અને પછી જિંદગી પૂરી. આપણને ખબર જ નથી કે આપણે જન્મ્યા કેમ, આ કેમ મમ્મી છે, આ કેમ પપ્પા છે, આ કેમ મારી ખાસ બહેનપણી છે, આ કેમ મારો ખાસ દોસ્તાર છે. આજે અહીંયા આ બહેનો પાછળ બેઠી હતી, મેં આવીને એમને આગળ, એમને ઘરેથી નક્કી કર્યું હતું કે હું આગળ આવી જઈશ, આવી ગયા. આ છોકરાઓ ત્યાં બેઠા હતા, મેં કીધું આગળ આવી જાઓ. પેલી બહેનો ત્યાં બેઠી, મેં કીધું સાઈડ. તો આ શું છે? આ બધી જિંદગી છે. આપણને ખબર જ નથી કે સાલું કેમ આમ થાય છે.
હું આજે તમને એક જુદી વાત કહેવા આવ્યો છું. દીકરા દીકરીઓ, ભગવાન તો દરિયો આપવા બેઠો છે, આપણે ભિખારીઓ ચમચી લઈને ઊભા છીએ. આટલું આપી દે ભગવાન કે તથાસ્તુ. અને ભગવાનને ખબર છે કોઈને ગમે એટલું આપો, મૂકીને જશે કે આપીને જશે, કોઈ લઈને જવાનું નથી. તો પાત્રતા કેળવીએ તો ભગવાન આપવા બેઠો છે, પણ પાત્રતા કેમ કેળવાય એ કોઈ કહેતું નથી. તમે જુઓ, મને છે ને સ્કૂલોવાળા બીજી વાર નથી બોલાવતા. તમે જુઓ, તમને સ્કૂલમાં પ્રાર્થના કરવાનું શીખવાડે છે? પ્રાર્થના કરો એટલે શું કે બેન સ્ટેજ પર આંખો બંધ, એટલે બધા આમ આમ કરે. એટલે ખુલ્લી રાખી ના થાય? થાય. આંખો બંધ કરો એટલે બીજું જ દેખાય. જો તમે હાલતા રહો. અરે ખુલ્લી રાખો તો માતાજીનો ફોટો દેખાય, ભગવાન દેખાય, ધ્યાન તો ત્યારે. આંખો બંધ કરીને પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જેવા ભાવથી કરવાની છે કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ શીખવાડ્યું નહીં આપણને. એમ પૈસા માટે જીવનમાં સફળતા માટે દોડવાનું નથી, પણ દોડવાનું જ એવી રીતે છે કે સફળતા જખ મારીને આવે. આ આપણને શીખવાડ્યું. મારે તો નસીબ જ ફૂટેલા, તું ઢોલ છે ફૂટેલો આખો. દીકરા દીકરીઓ, ભારતમાં તમને ખબર છે 84 લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એકવાર મનુષ્ય બનાય. અને એમાંય નાક, આંખ, કાન બધા સ્પેર પાર્ટ ઓકે હોય ને તો લોટરી છે, લોટરી. અને તો હું શું કરું? અને તમને એ ખબર છે, 450 બાયોગ્રાફી વાંચી, જીવન ચરિત્રો વાંચ્યા, 450 450 કડકા ગરીબ ઘરમાં જન્મેલા લોકો હતા. પૈસાદાર ઘરોમાં પ્રતિભાઓ પેદા થતી નથી, પ્રતિભાઓ પેદા થાય છે ગરીબ અને મધ્યમ વર્ગમાં. પણ આપણને ત્યાંથી આગળ કેમ જવાય એ ખબર નથી. અને હું તમને એ વાત કહેવા આવ્યો છું, મારા નસીબ પાવરફુલ નથી, મેં મહેનત કરી, 16 કલાક 18 કલાક કામ કર્યું. આજે 60 વર્ષે બી 18 કલાક કામ કરું છું. આપણે કરતા કશું નથી. પેલા મોદી સાહેબ ખાલી 4 કલાક ઊંઘે છે, આપણે કે મોદી સાહેબનો જલસા છે, તું જા. કોઈ માણસ ધારાસભ્ય બન્યા વગર ચીફ મિનિસ્ટર બની શકે? આ માણસ બન્યો. કોઈ માણસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા વગર પીએમ બની શકે? આ માણસ બન્યો. આપણને ખબર જ નથી કે જીવન ક્યાંથી શરૂ થાય. ભારે ભારે વાતોથી જીવન નથી જીવાતું દીકરા દીકરીઓ, જીવન જીવાય છે બહુ સામાન્ય વાતથી. અને આજનો દિવસ તમારી જીવનનો ટર્નિંગ પોઈન્ટ બનશે એની હું ગેરંટી આપું છું. લઈને જજો અને આજે ઘરે ડાયરીમાં લખજો કે આ મારે જીવનમાં કરવું છે, પાયલોટ બનવું છે, આર્મીમાં જવું છે, બિઝનેસમેન થવું છે, આ લખી રાખજો, ખાલી એક ડાયરીમાં ખૂણામાં લખી રાખજો. અને 3 વર્ષ હું જે કહું છું એ કરજો અને તમે જુઓ બધું તમારા પગમાં આવશે. પણ આપણે કરતા કશું નથી, બસ વાતો, ગપાટા, સપાટ, આખો દી આમ થયું આમ થયું, બસ ફાલતુ વાતોમાં જિંદગી પૂરી. રિઝલ્ટ આવ્યું, બીજું વર્ષ આવ્યું, ત્રીજું, જિંદગી પૂરી. This is not life.
આપણે કંઈ બી થાય ને, હોય હોય, હવે શું થશે, મારી સાથે આવું કેમ થાય છે? 1984માં મારું બારમું થયું. બારમું જ થયું હો. મેં સાલું સાયન્સ રાખ્યું. અહીંયા સાયન્સવાળા છે કોઈ? હા, તો મેં સાયન્સ રાખ્યું. મેં તો ડૉક્ટર થઈ ગયું, ગરીબી દૂર થઈ જાય. ટકા લાવવા શું કરવાનું? બધું ગોખી મારવાનું. મેં ગોખી માર્યું. Na sodium, K potassium, NH4, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, NO2 nitrate, Cl chloride, MnO4 permanganate, બધું આવડે. Sine square theta, cos square theta, tan square theta. સૌથી હોશિયારો સ્કૂલનો, 54% આયા. Check return. હવે દીકરા દીકરીઓ, મહત્વની વાત કરું છું. સૌથી હોશિયાર હતો, બધું સરસ કર્યું, ગોખી માર્યું, પેપર સરસ લખ્યા, છતાંય 54% કેમ આવ્યા? કેમ કે આજે એબીવીપીના કાર્ય